ધીમે હો, અટાણે ચા કોઈને નથી દેવો હવે. હાલો, હવાર હવારમાં હરકવો ઉતાર નાખ્યો એટલો. માર્કેટે વેચવા જવું જોઈએ, હજી આમાં ઉતારવાનું બાકી છે. ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું બધાનું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. આજે કંઈ લાંબો વિડીયો તો આવવાનો નથી, કારણ કે ચાલુ જ અત્યારે કર્યો છે, એટલે થોડો કામમાં વ્યસ્ત હતો ને એવું બધું હતું ને અત્યારે જો મારી હેલ્પ કરવા માટે બાળકો કેવા મથે છે એ તમને બતાવું. આમ તો છે ને આને આવું કંઈક મથવાનું હોય ને તો શાંતિ રહે, બે મૈથા રાખે. મારે આનું થોડુંક કામકાજ ચેકિંગ કરવાનું હતું ને એ અત્યારે કરતું કરું છું. તો એમાં જો શિવું અને વેદુ બે પાના લઈને મંડી પડ્યા છે, મને હેલ્પ કરાવે છે. શિવું, શું કરે તું દીકુ?
પપ્પા, આમ ફેરવવાનું ને?
હે હા, એમ સાતડો સાતડો સાતડે ટાઈટ થાય, નવડે નરમ. તું ઊંધું ફેરવસ બેટા, તે ઢીલું કર્યું, બંધ કરવાનું.
નવડો કરો.
હવે આપણે ફિટિંગ કરી છે, ખોલવાનું પૂતી ગયું, સાફ થઈ ગયું ને ચેક થઈ ગયું ને હવે એને બંધ કરવાનું છે. જો કેવા ડાયા છે, કંઈક કંઈક મથવાનું હોય ને તો કોઈને ન નડે, બાકી બાધી પડે. બે ત્રણ દિવસથી હું મથતો હતો આને રિપેરિંગ કરવા. આજે વેદુએ મને હેલ્પ કરીને ખોલવામાં મદદ કરીને તો એનો મને ફોલ્ટ મળી ગયો ને રિપેર થઈ ગયો. વાહ વેદુ વાહ, લકી છો હો તું વેદુ, thank you Vedu. મને વેદુએ મને હેલ્પ કરીને એમાં આ રિપેર થઈ ગયું.
Welcome.
બોલો,
આનો આ ભરાવ ઈ ક્યાં?
મને શું ખબર તું કયું ટાઈટ કરસ?
મને દ્યો.
હું દઉં,
આનો ભરાવ વીડિયો.
તારા હાથમાં જ હતું.
પપ્પા, હવે ટોટલ સ્ક્રૂ કેટલા આવ્યા?
એક પત્ની પોતાના પતિને ફરિયાદ કરતા હતો, સાંજે ઘરે આવ્યા ને એટલે એ કે આપણે ઘર બદલાવી નાખ્યું છે. એટલે એના પતિએ પૂછ્યું કેમ, તને શું અહીંયા વાંધો આવે છે? એ કે આપણા ઘરની પાછળની નદી છે ને એમાં પુરુષ બધાય, તમે તો વહી જાઓ ધંધે, પછી ત્યાં બધાય નાતા હોય ને એ બધું જોઈને મને શરમ આવે ત્યાં નાતા હોય. એટલે પુરુષ કે એ કે એક તો એ બાજુ સીધી આપણી કંઈ બારી નથી, તું ત્યાં જો કેવી રીતે? તો એ કે આ બસ જો ટેબલ લઈને આ ઊંચી બારી રહીને ત્યાંથી જોઉં. એ કે નદી પણ આટલી નજીક નથી તો તને કેમ દેખાઈ જાય બધું? તો કે દૂરબીન હોય ને, દૂરબીન લઈને જોઉં. એટલે આવા સ્વભાવ હોય એ ગમે એમ કરો તોય પછી તકલીફ થાય જ.